અમરેલી લેટરકાંડનો મામલો છેલ્લા ઘણા સમયથી ચર્ચાનો વિષય બન્યો છે કે જેમાં વિધાનસભાના નાયબ દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયા પર પોલીસ પાસેથી હપ્તા લેવાના સહિત અનેક મોટા આક્ષેપ કરતો પત્ર viral થયો હતો. આ ઘટના મામલે કોંગ્રેસે અનેક વખત ઉહાપો મચાવ્યો હતો, ત્યારે આ ઘટના હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કૌશિક વેકરિયાના સમર્થનમાં આવ્યા છે. હર્ષ સંઘવીએ આ મામલે વિધાનસભામાં જણાવ્યું હતું કે પાટીદાર સમાજના ઉભરતા યુવાન કૌશિક વેકરિયા સામે ષડયંત્ર કરવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે કૌશિક વેકરિયા અમરેલીના લોકોનો અવાજ ન બને તેવા પ્રયાસો થયા હોવાનું હર્ષ સંઘવીએ જણાવ્યું. આમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં ખુલીને કૌશિક વેકરિયાનું સમર્થન કર્યું છે. હર્ષ સંઘવીના નિવેદન પર જેનીબેન ઠુમ્મર બાદ હવે પ્રતાપ દુધાતે પણ પ્રતિક્રિયા આપી છે. અમરેલીના પાયલ ગોટી લેટરકાંડ ઘટના અંગે પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે વિધાનસભાની ડાયરી મારફત એક ગરીબ લાચાર દીકરી પાયલ અંગે તેમણે નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે ગૃહમંત્રી પાયલ ગોટીને ન્યાય અપાવવાની જગ્યાએ દીકરીનું મોરલ ડાઉન થાય તે પ્રકારે નિવેદન આપ્યું હોવાનું જણાવી તેને સખત શબ્દોમાં વખોડી નાખ્યું હતું. તેમણે ગૃહમંત્રી સામે આકરા સવાલ ઉઠાવ્યા છે.
પરિવાર.
જી સર, આપે એક પત્ર લખ્યો છે, શું છે વિગત?
ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અમરેલીના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું, અમરેલીના ધારાસભ્યને બચાવવાનું કામ કર્યું. 1/1/2025ના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપો અને એક દીકરીને રાતના 12 વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ નિર્લિપ્ત રાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો, ડીજીપીને સુપ્રત કર્યો. ન્યાય નથી અપાવી શક્યા, પણ છોરનો ભાઈ માછાઈ સોર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને અમરેલીના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો. હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું, કયા વ્યક્તિએ આને ફસાયો હશે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે 100 કલાકમાં ગુનેગારોની યાદી બનાવો. અરે ભલા માણસ, આજે 30 વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, 100 કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો. મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો. શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કંઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ. એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું, સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ અને તાત્કાલિક મુખ્યમંત્રી આ દીકરીને ન્યાય આપવા અમે હાઈકોર્ટ પણ કરી છે અને સુપ્રીમમાં પણ જવાના છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.